સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના મખુસિંહ ચંદ્રસિંહ મકવાણાની સત્યાવીસ વર્ષે વલભીપુર તાલુકાના કલ્યાણપુર શાળામાંથી બદલી. મખુસિંહ ચંદ્રસિંહ મકવાણા સર જી આ ખાલી નામ નથી, એક બ્રાન્ડ પણ હતા. તમારી સાદગી, તમારી વિચારશ્રેણી, વિદ્યાર્થીને ખૂબ જ સારી રીતે સમજાવી ભણાવવાની તમારી પદ્ધતિ, તમને સો સો પ્રણામ, વંદન, અભિનંદન. તમે જે કંઈ કલ્યાણપુર ગામની પ્રાથમિક શાળામાં તમે અમને જે કંઈ શિક્ષણ આપ્યું, જે કંઈ ગુરુ તરીકે એક શિષ્યને અમને સમજ આપી છે, તે માટે તમારો જેટલો આભાર વ્યક્ત કરીએ તેટલો ઓછો પડે. અમે આજે ધંધાર્થી જો આગળ આવ્યા હોય તો તમારા શિક્ષણ વતી. આજે સતત સત્યાવીસ વર્ષે કલ્યાણપુર ગામમાં સંપ, સેવા, સહકાર અને શિક્ષણ આપવા બદલ સાહેબશ્રીને સૌ ગ્રામજનો તેમજ માતાઓ બહેનો ભેગા થઈ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો. ત્યારે ગ્રામજનો દ્વારા એમ પણ જણાવવામાં આવ્યું કે આજે કલ્યાણપુર ગામથી ભલે તમારી બદલી થઈ, પણ સર તમે સદાય અમારા દિલમાં હતા, છો અને રહેશો જ, તેવા વિચાર સાથે તમામ કલ્યાણપુર ગામના વડીલો, યુવા, માતા બહેનો તેમજ વિદ્યાર્થી મિત્રો દ્વારા મખુસિંહ ચંદ્રસિંહ મકવાણાને ગ્રામજનો દ્વારા ઘોડા ઉપર અસવાર કરાવી વરઘોડો કાઢી વિદાય આપી. ત્યારબાદ ગ્રામજનો દ્વારા કહેવામાં આવ્યું કે જો અમારા વતી તમને કંઈ પણ તકલીફ પડી હોય તો અમને માફ કરશો જી, કલ્યાણપુર ગામ સદાય માટે આપનું ઋણી રહેશે. ત્યારબાદ નવી શાળા જે કમાલબંધ વાસણા શાળાએ તારીખ ઓગણત્રીસ સાત બે હજાર પચીસના દિવસે હાજર થયા. રિપોર્ટર વીરભદ્રસિંહ ઝાલા, સાબરકાંઠા.